ઓ કોણ ક્યાંથી જડી જાતી? ઓ ગોડ! ઓ, ઓ મારી જાદુની જડી તો હેઠે પડી ગઈ, હવે હું શું કરું? મારે તો હવે મારી જાદુની જડી લેવા જવું પડશે. લાય હવે મને હેઠે જવા દે.
રોજે ખાયા હાલ, આજ તો નિશાળ જવાનું બહુ મોડું થઈ ગયું છે.
હા હો ઇત્યા.
હા હાલ હાલ એક ખાય.
એ હા.
એટલે આ રોજે ઓલું હું પડ્યું હે?
શી ખબર ઇત્યા?
આમ તો જો રોજે કેવું ઝપકાય હે.
હા હો ઇત્યા, કેટલું બધું ચમકે હે નહીં?
હાલ તો રોજે અહીંયા હાલે તે.
હાલ.
આમ તો જો રોજે કેવું ઝપકાય હે મસ્તિકાનું.
હા હો ઇત્યા.
રોજે હું લઉં?
ના ઇત્યા, ઈ લેવાય નહીં, આમાં કોકે મેલું કર્યું હોય.
એટલે એવું કાંઈ ન હોય, હું તો લાવ હું.
ના ઇત્યા, અડમાં.
એટલે કાંઈ ન હોય પણ આમ તો જો રોહિતે કેવું મસ્તકાનું હે.
હા હો ઇત્યા.
મને તો જાદુ હોય ને એવું લાગે હે.
ઇત્યા જાદુ નહીં હોય.
તો ઉપર તાર માથ કરું?
હા માર માત કરતો.
અંતર મંતર જાદુ મંતર. અલે રોહિતે ગાયબ થઈ ગયો. લાહે ને હવે પાછો બોલાઈ લો. અંતર મંતર જાદુ મંતર. રોહિત આવી ગયો.
હાલે માન માન પાછો આવ્યો.
રોહિતે હાચું કા જાદુ હો?
હે હાચું કા જાદુ? એ એ જાદુ જડ્યું અમને, એ એ જાદુ જડ્યું અમને.
એ છોકરા, ઈ જાદુની જડી મારી છે, લાવો મને વાંચી દઈ દે, નકર એકાદીને બારીને ભસ્મ કરી નાખીશ.
અરે રોહિત, અરે રોહિત હું હે?
શી ખબર ઇત્યા, ઈ તો ભૂત જેવું હે. ભાગ
ક્યાં લઈ લઈ જવાના છો?
ભાગ રોહિત ભાગ, આ તો વાણવા આવે. ભાગ રોહિત ભાગ, આ તો વાણવા આવે.
આવો ઇત્યા, આ ઇત્યા, હું તને હું કહું, આ જડી નાખ દે, નકે ઈ વાળના વાળ આવશે.
હા હું કે
જડી મૂકજે ને તો નહીં આવે.
ના ઓ રજા ધરી હું નો મેકો માં ના થાય હે.
ઇત્યા મૂક દે, હાસુ કહું તને.
નથી મેકલી.
આ ઇત્યા, હવે શું કરશું આપણે?
શું રોચ્યા? આ રોચે એ વાય આવે છે, આપણે આ કણે હંતાઈ જાય અને લીવરો લીવર આવતું છે તો ડાયરેક્ટ આમાં કરી દઈશ, પછી આપણે બંધ કરી દઈશું કમાલ.
હા હોય છે, ઈ તારો આઈડિયા હારો.
હાલ તો હંતાઈ જઈ.
Oh my God!
કરી ગયું. લે રોજા વાસ વાસ દીધો.
ડોશી ભી ઓછી મારજે, મને થકવી દઈશ.
હા એ આ ડુઆ.
હા સાંજે પછી હું એવો નહીં રહેવા દેતો, પડખા ગમે તેમ ફરીશ ને તો પછી
હા ડુઆ, ખેવો કેટલું બધું ખર થઈ ગયું હે, થાકી રહી હું તો.
તો હું થાકી રહ્યો. હા લે લે
હા ડુઆ, અને હું તમને શું કહું, એ આમ નો મેર પડે, ટ્રેક્ટર વાળાને કી આવે ટ્રેક્ટર હાઈક નખાય.
લે, શું કે ટ્રેક્ટર આમાં તારું હોગલું લીલું પડે છે. લે
શું લીલું પડે તબલે તો ખબર જ ન પડે.
મને બધી ખબર પડે, તને ના પડતી. લે ભી દે.
એ હા થકવાડ દીધી મને તો.
હા માર ભી.
આ રોજિયા સો હાલ આપણે દાદી ને બોલાવતા આવી. ઈ હાલ.
મને બહાર કાઢો.
એ દાદી, એ દાદી, આ રોજિયા સો દાદી ને ઘરમાં ના લાગતા હો. આવો ત્યાં. આ રોજિયા આમ જો દાદી ને પ્રણામ કામ કરે. હાલ અહીંયા આલા છે હાલ.
મારો ભી મારો આંબો આંબો
હા આ
બા હવે કાઢ નાખો ખર એટલું. લે લે ભણવા ગયા તાર પાછા શું આયા?
એ દાદી અમે નિશાળે જતા હતા ને તે વચમાં જાદુ પરી પડી.
હા એ આ જાદુ ઈ પડી નો કે કોક છોકરા રમબન રમકડું ઈ શેડવા.
ના ડોશી છે મારા બેટાનો કઈક વિશેષ પ્રકારનું હો.
એ
હા હો
એ દાદા અને અમે નિશાળ જતા હતા ને હા તે વચમાં પડી હતી ને તે આમ લીધી ને ત્યાં એક ઉપરથી ભૂત પડ્યું અને અમે અમને કેટલાય ધોળાયા ને પછી ઓલું આપણા ઘરે કૂતરાને પિંજરું ના પડ્યું મોટું, હા તે એમાં કરી દીધું માકડે વસ્તી.
હા હો તેમાં પૂરી ગયું હે.
હા હાસુ.
સાચું કયો ખોટું? હે ડોશી આ છોકરા કે સાચું હશે?
હવે સી ખબર, હાલો આપણે જોવા જઈ.
હાલો તો જોવા જઈ.
હા પછી ખબર પડે ને આપણને.
હા હા હાલો હાલો.
હા
હા લે આ ડોશી, આ તો તારી એકલી ભૂતડી છે.
એ શું? હા ડુઆ.
આમ જો આ કેમ કરે છે. અરે તારો ભલો થાય. હા
મારી જાદુની જડી દઈ દે અને આમાંથી મને બહાર કાઢ. એ હવે આ તને જાદુ જડી નહીં જડે. હેડવા તું મને આમાંથી બહાર કાઢ. હવે તને નથી કાઢવાની, તારે તો હવે આયા નહીં રહેવાનું.
એ ડોશી, હજુ તું આ જાદુડી ભૂતડીને ઓળખતી નથી.
શું છે?
જા મારા
એ બોલાય દે, અમને કઈ બીક ન લાગતી હેડુઆ.
હા
હવે તમારી પાસે જાદુઈ જડી હે.
લે લે, આ તો ખારી થઈ.
હા, ભલે ખારી થઈ હોય, દેવી જ નથી.
હા, હાલો આપણે, હાલો હવે.
હા.
હા.
મને દઈ ગયો.